પત્રથી ખળભળાટ મચી ગયો છે. પત્રમાં લખ્યું, અમે હિન્દુઓ મુસ્લિમ અંગીકાર કરીશું. અમે ધ્રોલના 748 હિન્દુઓ મુસ્લિમ અંગીકાર કરીશું. આ પત્ર મળતા ખળભળાટ મચી ગયો છે. આની પાછળ ધારાસભ્ય અને Corporator જવાબદાર હોવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. વર્ષોથી વ્યથા વર્ણવતા શબ્દો સાથેનો આ પત્ર ખૂબ વાયરલ થયો છે. ધ્રોલમાં 7 ડેરી વિસ્તારમાં રહેતા લોકોએ સીએમને પત્ર લખ્યો. કલેક્ટર સમક્ષ ધર્મ પરિવર્તન કરવા મંજૂરી આપવા માંગણી કરી છે. તો અમે હિન્દુઓ મુસ્લિમ અંગીકાર કરીશું, 748 હિન્દુઓ મુસ્લિમ અંગીકાર કરશે તેવો પત્ર વાયરલ થયો છે. આ પત્ર સીએમને લખ્યો છે અને કહ્યું છે કે તેની પાછળ ધારાસભ્ય અને Corporator જવાબદાર છે. તો મુસ્લિમ ધર્મ અંગીકાર કરીશું તેવું કહેતા આ પત્ર વાયરલ થતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે અને સાથે કલેક્ટર સમક્ષ ધર્મ પરિવર્તનની મંજૂરી માંગતા અનેક સવાલો છે કે આ પ્રકારનું પત્ર અને ધર્મ પરિવર્તન કરવાની વાત ક્યાંથી આવી? જો કે આ મુદ્દે લોકોનું કહેવું છે કે આની પાછળ કારણ બીજું કંઈ નહીં, વર્ષોથી અમારી વ્યથા છે, વર્ષોની માગણીઓ છે જે સંતોષવામાં નથી આવી અને આની પાછળ જવાબદાર છે ધારાસભ્ય અને ત્યાંના Corporator. આ બંને જવાબદાર હોવાથી અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરીશું તેવું પત્ર વાયરલ કરવામાં આવ્યું.